નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. આજે આપણે આજના આ વિડીયોમાં વિષય વિજ્ઞાનનું ધોરણ નંબર સાતનું પ્રકરણ નંબર પાંચ ભૌતિક અને રાસાયણિક ફેરફારોમાં પ્રકરણ પૂર્ણ થાય છેલ્લે જે સ્વાધ્યાયના પ્રશ્નો આપેલ છે તે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચાલો આપણે સોલ્યુશન શરૂ કરીએ. તે પહેલાં બાળકો, જો તમે નવા હો વિડીયોમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને આવનાર નવા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો ચાલો આપણે પ્રશ્ન નંબર એક, નીચે આપેલી વસ્તુઓમાં થતા ફેરફારોનું ભૌતિક ફેરફારો તથા રાસાયણિક ફેરફારોમાં વર્ગીકરણ કરો. તો નીચેની વસ્તુઓમાં એક પ્રકાશ સંશ્લેષણ, બી પાણીમાં સાકર કે ખાંડનું ઓગળવું, સી કોલસાનું દહન, ડી મીણનું પીગળવું, ઈ એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ ફોઇલ બનાવવી, એફ ખોરાકનું પાચન. એમાં ભૌતિક ફેરફારોમાં કયા આવશે તો આપણે લખીશું. ચાલો, પાણીમાં સાકર કે ખાંડનું ઓગળવું, મીણનું પીગળવું, એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ ફોઇલ બનાવવી. રાસાયણિક ફેરફારોમાં કયું આવશે? તો પ્રકાશ સંશ્લેષણ, કોલસાનું દહન અને ખોરાકનું પાચન. ચાલો સ્વાધ્યાયમાં જોઈશું પ્રશ્ન નંબર બીજો. નીચે આપેલા વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. જો વિધાન ખોટું હોય તો તમારી નોટબુકમાં સાચું વિધાન લખો. તો ચાલો, એ લાકડાને કાપીને તેના ટુકડા કરવા એ રાસાયણિક ફેરફાર છે. તો સુધારીને તમે શું લખશો કે ભાઈ તે ભૌતિક ફેરફાર છે. બી પાંદડામાંથી ખાતર બનાવવું એ રાસાયણિક ફેરફાર છે. સી લોખંડની પાઇપ પર જસતનો ઢોળ ચડાવતા તેને જલ્દી કાટ લાગતો નથી, સાચું વિધાન છે. તો ટી. ડી લોખંડ અને તેનો કાટ બંને એક જ પદાર્થ છે. ના, ખોટું વિધાન છે. એફ લોખંડ અને તેનો કાટ બંને અલગ અલગ પદાર્થ છે.
ઈ વરાળનું ઠારણ એ રાસાયણિક ફેરફાર નથી, સાચું વિધાન છે, માટે ટી. ચાલો સ્વાધ્યાયમાં આપણે આગળ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. તો ચાલો એ, જ્યારે ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે છે ત્યારે તેને ખાલી જગ્યાને કારણે દૂધિયું બની જાય છે. તો કેલ્શિયમ કાર્બોનેટ. બી, બેકિંગ સોડાનું રાસાયણિક નામ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ છે. સી, લોખંડને કાટ લગાવતા બચાવવાની બે રીતો રંગ કરવો અને ગેલ્વેનાઇઝેશન છે. ડી, પદાર્થના માત્ર ખાલી જગ્યામાં થતા ફેરફારને જ ભૌતિક ફેરફાર કહે છે, ભૌતિક ગુણધર્મ. ઈ, એવો ફેરફાર જેમાં નવો પદાર્થ બને છે તેને રાસાયણિક ફેરફાર કહે છે. ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર ચાર, જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે પરપોટો થઈને વાયુ મુક્ત થાય છે. આ કયા પ્રકારનો ફેરફાર છે? સમજાવો. જવાબ, જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને અન્ય નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. આથી આ ફેરફાર રાસાયણિક ફેરફાર છે. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર પાંચ, જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થાય છે. આ ફેરફારોને ઓળખતો ઓળખો તથા એક બીજું એવું ઉદાહરણ જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો થતા હોય. જવાબ, જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે સૌપ્રથમ મીણ પીગળે છે. આ મીણનું પીગળવું ભૌતિક ફેરફાર છે. મીણના પીગળવા સાથે મીણ સળગીને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. આ ફેરફાર રાસાયણિક ફેરફાર છે. આમ મીણબત્તી સળગવા દરમિયાન બંને પ્રકારના ફેરફાર જોવા મળે છે. આવા પ્રકારનું બીજું ઉદાહરણ સલ્ફરને ગરમ કરવાની ક્રિયા છે. સલ્ફરને ગરમ કરવાથી પ્રથમ તે પીગળીને પ્રવાહી સલ્ફર બને છે અને ભૌતિક ફેરફાર છે. પ્રવાહી સલ્ફરને વધુ ગરમ કરવાનું ચાલુ રાખતા તે વાયુ સ્વરૂપમાં ફેરવાય છે, ત્યારે તે સળગી ઉઠે છે અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ બનાવે છે. આ રાસાયણિક ફેરફાર છે. ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર છ, તમે કેવી રીતે બનાવી શકો કે દહીંનું જામવું એ રાસાયણિક ફેરફાર છે? તો જવાબ, દહીં બનાવવા મૂળ પદાર્થ દૂધ છે. દૂધમાં બેક્ટેરિયાની પ્રક્રિયાથી દહીં નવા ગુણધર્મવાળો પદાર્થ બને છે. દૂધ અને દહીં ભિન્ન રાસાયણિક ગુણધર્મોવાળા પદાર્થ છે, તેથી દહીંનું જામવું એ રાસાયણિક ફેરફાર છે. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર સાત. સમજાવો કે લાકડાનું બળવું તથા લાકડાને તેના ટુકડાઓમાં કાપવું બંને જુદા જુદા પ્રકારના ફેરફાર ગણવામાં આવે છે. જવાબ, લાકડાનું દહન થાય છે ત્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ નવા ગુણધર્મોવાળા પદાર્થો રાખ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે, તેથી તે રાસાયણિક ફેરફાર છે. જ્યારે લાકડાને કાપી નાના ટુકડા કરવાથી તેનો આકાર અને કદ બદલાય છે, પરંતુ નાના ટુકડાઓ એ પદાર્થનો લાકડું જ છે, તેથી તે ભૌતિક ફેરફાર છે. આમ લાકડાનું દહન થવું તથા લાકડાને તેના ટુકડાઓમાં કાપવું બંને જુદા જુદા પ્રકારના ફેરફાર છે. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર આઠ. સલ્ફેટના સ્ફટિકો કેવી રીતે બનાવવામાં આવે છે તેનું વર્ણન કરો. જવાબ, કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની રીત નીચે મુજબ છે. એક, એક બીકરમાં એક કપ પાણી લો. બીજું, પાણીને ગરમ કરો. પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. ત્રીજું, હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો. ચોથું, જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને જે ગાળી લો દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવાય. પાંચમું, આ દ્રાવણને થોડા કલાકો સુધી સ્થિર પડ્યું રહેવા દો. છઠ્ઠું, ત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ તે તપાસો. કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિક જોવા મળશે.
ચાલો પ્રશ્ન નંબર નવ સમજાવો, લોખંડના દરવાજાને રંગવાથી તેને કેવી રીતે કાટ લાગવામાંથી બચાવી શકાય છે? જવાબમાં લખીશું, લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવાના તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી. તેથી લોખંડના દરવાજાને કાટ લાગતો અટકે છે. આમ લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવામાંથી બચાવી શકાય છે.
સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર દસ. સમજાવો કે સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે.
જવાબ: હવા અને ભેજની હાજરીમાં લોખંડને કાટ લાગે છે. સમુદ્ર કિનારાના પ્રદેશોમાં હવા ભેજવાળી હોય છે, જ્યારે રણ વિસ્તારના પ્રદેશમાં હવા સૂકી હોય છે. વળી સમુદ્ર કિનારાના પ્રદેશોમાં ક્ષારવાળું પાણી હોય છે, જે લોખંડને કાટવાની ક્રિયા ઝડપથી ઝડપી બનાવે છે. આથી સમુદ્ર કિનારાના પ્રદેશોના રણ પ્રદેશના પ્રદેશો કરતાં લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર અગિયાર. રસોડામાં રસોઈના કામમાં વપરાતો ગેસ એ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ છે. સિલિન્ડરમાં તે પ્રવાહી સ્વરૂપે હોય છે. તે જ્યારે સિલિન્ડરમાંથી બહાર આવે છે ત્યારે તે વાયુમાં રૂપાંતરણ થાય છે. ફેરફાર એ, ત્યારબાદ તેનું દહન થાય છે. ફેરફાર બી, આ ફેરફારો સાથે સંબંધિત નીચેના વિધાનો સંબંધ ધરાવે છે. સાચા વિધાનની પસંદગી કરો. પહેલું, ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે. બીજું, ફેરફાર બી રાસાયણિક ફેરફાર છે. ત્રીજું, ફેરફાર એ અને બી બંને રાસાયણિક ફેરફાર છે. ચોથું, બંને એક જ ફેરફાર રાસાયણિક ફેરફાર નથી. બંનેમાંથી એક પણ ફેરફાર રાસાયણિક ફેરફાર નથી. જવાબમાં શું લખીશું? તો વાંચો ધ્યાનથી. ફેરફાર બી, આ ફેરફારો સાથે સંબંધિત નીચેના તેનું દહન થાય, વાયુમાં રૂપાંતરણ થાય છે અને ત્યારબાદ તેનું દહન થાય છે. દહન થવું એ રાસાયણિક ફેરફાર છે, એટલે આપણે જવાબમાં લખીશું સાચો વિકલ્પ એક, બે, સાચો વિકલ્પ બે, ફેરફાર બી રાસાયણિક ફેરફાર છે. ચાલો આગળ પ્રશ્ન નંબર બાર. અજારક બેક્ટેરિયા પ્રાણીજ કચરાને પચાવીને બાયોગેસ બનાવે છે. ફેરફાર એ, ત્યારબાદ બાયોગેસનું બળતણ બળે છે. ફેરફાર બી, તો તેની સાથે સંબંધિત નીચે આપેલા વિધાનોમાંથી સાચું વિધાન પસંદ કરો. પહેલું, માત્ર ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે. બીજું, માત્ર ફેરફાર બી રાસાયણિક ફેરફાર છે. ત્રીજું, ઉપરોક્ત બંને ફેરફાર રાસાયણિક ફેરફાર છે. ચોથું, ઉપરનામાંથી એક પણ ફેરફાર રાસાયણિક ફેરફાર નથી. તો જવાબમાં સાચો વિકલ્પ આવશે ત્રીજું, ઉપરોક્ત બંને રાસાયણિક ફેરફાર છે. જો અજારક બેક્ટેરિયા હોય ને એ પ્રાણીજ કચરાને બાયોગેસમાં ફેરવી નાખે, એટલે કે એને સળાવી દે અને એમાંથી ગેસ ઉત્પન્ન થાય, એટલે રાસાયણિક ફેરફાર થાય. ત્યારબાદ બંને ત્યારબાદ બાયોગેસનું બળતણ બળે છે. હા, એ બળવાની પ્રક્રિયા પણ રાસાયણિક ફેરફાર છે. એટલે બંને ફેરફાર કેવા થશે? રાસાયણિક ફેરફાર છે. ઓકે બાળકો, તમે આખો વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો વિડીયોમાં નવા હો તો ચેનલ class sir એકેને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ઓકે બાળકો, આવજો.